થઈ જાય. આપણા શીતલ ગામના એમના ધર્મપત્ની સરપંચ છે, બે ટર્મના તાલુકા પંચાયતના પોતે સભ્ય છે અને અત્યારે જિલ્લા પંચાયતના સભ્ય છે, જિલ્લા પંચાયતના પણ પ્રમુખ છે. એટલા વર્ષ ધૂળ ખાતા હતા, થતું નહોતું. એવી જ માગણી હતી વાલ માટેની. ખોટા સોશિયલ મીડિયામાં ભ્રામક પ્રસારો આ તે બધું હાલતું હતું, એના ટેન્ડર પણ ખુલી ગયા છે. પંદર વીસ. આજ રોજ કુકાવાવ મોટી ખાતે વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ કરવામાં આવ્યા. ખાસ કરીને ગામના સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ અને સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે વિકાસની હરણફાળ કુકાવાવની અંદર જે રીતે આગળ ચાલી.
માતરમ, ભારત માતા કી જય. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે વિવિધ વિકાસના કાર્યો, જેમ કે વોટર ફિલ્ટર પ્લાન્ટ, જ્યાં મોટી કુકાવાવ ગામના તમામ લોકોને એક રૂપિયામાં વીસ લીટર ફિલ્ટર પ્લાન્ટનું પાણી મળશે, તેમજ સ્મશાનનું જે રિનોવેશન કરી અને ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ મોટી કુકાવાવ ગામે સરદાર સર્કલ, જે વર્ષોથી પ્રતિ- પ્રતીક્ષા હતી કે મોટી કુકાવાવ ગામ આવડું મોટું હોવા છતાં એક સરદાર સાહેબનું સ્ટેચ્યુ અનાવરણ કરી અને લોકોના દિલ જીતવામાં આવ્યા છે. ત્યાર બદલ અ, ગુજરાત સરકારના મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા અને ગૌભક્ત શ્રી ગૌબર ભગત દ્વારા આ તમામ કામોના લોકાર્પણ કરી અને ગામને નવી શુભેચ્છા ભેટ આપવામાં આવી છે. તે બદલ કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ સરપંચ તરીકે આભાર વ્યક્ત.